દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, શિયાળાની ફૂલ ગુલાબી ઠંડી શરૂ થઈ ગઈ છે અને શિયાળાની ઋતુ એટલે આરોગ્યની ઋતુ, તંદુરસ્તી બનાવવાની ઋતુ. મિત્રો, શિયાળાની અંદર સામાન્ય રીતે બધાનો જઠરાગ્નિ પ્રદીપ્ત હોય છે અને ભૂખ પણ સારી લાગે છે, ખોરાક પણ સારી રીતે પચી જાય છે. શિયાળામાં લગ્ન પણ બધા બહુ હોય છે અને લગ્નોની અંદર કદાચ ઠોસી ઠોસીને ખાધું હોય, ભારે ખોરાક, ચોકલેટ, બરફી, મોહનથાળ, ગુલાબજાંબુ, રબડી, આવું સહેજ વધારે આપણે ખાઈ લીધું હોય ને તોય વાંધો નથી આવતો, ડાયજેસ્ટ થઈ જાય છે, પચી જાય છે. શિયાળામાં સ્વાભાવિક રીતે પાચન શક્તિ મજબૂત હોય છે. મિત્રો, શિયાળામાં શાનું વસાનું લેવું જોઈએ એનું એક મારી સ્પેશિયલ ફોર્મ્યુલા છે, વસાનું છે, એ આવતા વિડીયોમાં હું મૂકીશ. પણ આજે જે મારે વાત કરવી છે એ વાત મિત્રો, ડ્રાય સ્કિન. શિયાળો આવે એટલે બધાને પ્રોબ્લેમ થાય છે, ચામડી ઉપર ચીરા પડી જાય છે, ડ્રાય સ્કિન થઈ જાય, સ્કિન ઉપર ખંજવાળ આવે, ઘણાને તો પગની એડીઓની અંદર ચીરા પડતા હોય છે, વાઢિયા પડતા હોય છે, આ બધા પ્રોબ્લેમ હોય છે. તો મિત્રો, આજે એક સામાન્ય ઉપાય તમને બતાવું, જે ઉપાય તમારે આખો શિયાળો જ્યાં સુધી ઠંડી પડે ત્યાં સુધી જેને ડ્રાય સ્કિનનો પ્રોબ્લેમ હોય, ચીરા પડતા હોય, એમને કરવાનો છે. બજારમાંથી ગુલાબજળ લઈ આવજો, જૈતુનનું તેલ એટલે કે ઓલિવ ઓઇલ મળશે બજારમાં મેડિકલ પર, ઓલિવ ઓઇલ લઈ આવજો અને કોપરેલ. રાત્રે સૂતા પહેલા, વધારે પ્રોબ્લેમ હોય તો બે ટાઈમ, રાત્રે અને સવારે ગુલાબજળ. આ પહેલાં તો તમારે તમારી સ્કિન જ્યાં ફાટી જતી હોય ત્યાં પાણીથી, ચોખ્ખા પાણીથી ધોઈ નાખો, સાફ કરી નાખો, કોટનના ટુકડાથી એને લૂછી નાખો, પછી એના પર ગુલાબજળ લગાડી દો અને ગુલાબજળ લગાડી અને એની માલિશ કરી દો. ગુલાબજળ સુકાઈ જાય એટલે તમારે ઓલિવ ઓઇલ, જૈતુનનું ઓઇલ એ 100 ml લીધું હોય તો એનાથી અડધું કોપરેલ લેવાનું, 50 ml. યાદ રાખો, જેટલું ઓલિવ ઓઇલ તમે લો છો એનાથી અડધું કોપરેલ લેવાનું છે. હવે કોઈને કોપરેલ ના ફાવતું હોય તો એનો ઓપ્શન તમને આપું છું, તલનું તેલ. તલનું તેલ અથવા કોપરેલ એ બેમાંથી એક ચોઈસ કરવાનું છે. અને ઓલિવ ઓઇલ 200 ગ્રામ જૈતુનનું તેલ તમે લો તો 100 ગ્રામ કોપરેલ અથવા તો તલનું તેલ લેવાનું છે. એને મિક્સ કરી અને બોટલમાં ભરી રાખો. ગુલાબજળ સુકાઈ ગયા પછી આંગળીના ટેરવાથી લઈ અને તમારી સ્કિન ઉપર એની બરાબર તમે માલિશ કરી દો મિત્રો, બરાબર માલિશ કરી દો. તમે જોજો, તમારી સ્કિન ઓઇલી થઈ જશે. ખંજવાળ આવતી હશે તો ખંજવાળ પણ દૂર થઈ જશે. સ્કિનમાં ચીરા નહીં પડે અને સ્કિન તમારી થોડી શિયાળાની અંદર ખીલી ઉઠશે મિત્રો. એટલે ખાસ આ પ્રયોગ દેશી પ્રયોગ છે, ઘરગથ્થુ સસ્તો પ્રયોગ છે, કરવા જેવો છે. જેને સામાન્ય એડી ફાટતી હોય પગમાં અંદર, તો એ એડીઓમાં પણ લગાવી શકાય છે આ, તો એડીઓ પણ નહીં ફાટશે. પગમાં તળિયામાં વાઢિયા ચીરા પડતા હોય તો ત્યાં પણ રોજ રાત્રે રેગ્યુલર મેં કહ્યું એ રીતે કરીને પ્રયોગ કરીને મોજા પહેરીને પછી સૂઈ જવાનું, એટલે બહારની ઠંડી હવા ન લાગે. તો આ પ્રયોગ ખાસ કરજો બધા. તો મિત્રો, સ્કિનનો જે પ્રોબ્લેમ છે શિયાળામાં આવે છે, એનાથી આપણે મુક્ત રહીશું મિત્રો. જેની જેવી સાહેબીને જેનો જેવો ઠાઠ ભાઈ, મોટા લોકો વિમાનમાં બેસીને જાય છે, કોઈને ઘેર ઘોડા ગાડી, કોઈને ઘેર મોટર ગાડી, મારા ખેડૂતોને ઘેર ભાઈ ગાડા જોડાય છે. કોઈ મોટા શહેરોમાં રિક્ષાઓની દોડાદોડી, અરે કોઈ મોટા શહેરોમાં રિક્ષાઓની દોડાદોડી, કોઈ પગે ચાલીને જાય છે, પણ હાચા તે રામભક્ત ગુણલા તારા ગાય છે. મુવા પછી નાના મોટા ઠાઠડીમાં જાય છે, મુવા પછી નાના મોટા ઠાઠડીમાં જાય છે ભાઈ, મુવા પછી નાના મોટા ઠાઠડીમાં જાય છે. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.